મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ ફટકડીને આ ખાસ જગ્યા ઉપર રાખવાથી બધી જ ઈચ્છાઓ પૂરી થશે, ક્યારે પણ નહીં આવે ઘરમાં ધનની કમી. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ આજના વિડીયોના માધ્યમથી તમને જણાવીશું ફટકડીનો એક જબરજસ્ત ઉપાય. મિત્રો, આ ઉપાય એકદમ ઘરેલું છે અને આસાન પણ છે અને કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. કોઈ પણ જાતિના લોકો કે કોઈ પણ ધર્મના લોકો આ ઉપાયને કરી શકે છે. કોઈ પણ ભેદભાવ આ ઉપાય કરવા માટે નથી અને તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને અપનાવી શકો છો. અને આ ઉપાય તેનો કોઈ પણ ચોક્કસ દિવસે કરવો એવું નથી, તમે આજે જ કરી શકો છો, ગમે ત્યારે પણ કરી શકો છો. તમારી ઈચ્છા થાય ત્યારે આ ઉપાય તમે કરી શકો છો. મિત્રો, આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે ફટકડીથી ઉપાય કરવાનો છે. મિત્રો, ઘણા બધા લોકોએ ફટકડી વિશે સાંભળ્યું હશે અને જોઈ પણ હશે, અને જો નથી સાંભળ્યું અને ક્યારેય નથી જોઈ તો તમે કોઈ પણ કરિયાણાની દુકાને જશો અને કહેશો કે ફટકડી જોઈએ છે તો તમને તરત જ તે ફટકડી આપી દેશે. મિત્રો, ફટકડીને તમારા ઘરમાં સ્ટોર પણ કરી શકો છો. મિત્રો, ઘણા લોકો તો પાણીને સાફ કરવા માટે પણ ફટકડીનો ઉપયોગ કરે છે, પરંતુ આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ આ ઉપાય તમારા ઘરમાંથી નેગેટિવિટીને દૂર કરશે, તમારી જિંદગીમાં પ્રોબ્લેમ દૂર કરશે. અને મિત્રો, ખાસ વાત કે Fatakdina totka પણ કરવામાં આવે છે. મિત્રો, જો તમે આ ઉપાય કરશો તો તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. તો મિત્રો, ફટકડીના ઉપાયો જાણતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો લક્ષ્મી માની સદાને માટે કૃપા દ્રષ્ટિ બની રહેશે. સાથે જ અમારી ચેનલ પર જો પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તો જો તમને ખરાબ સપનાઓ આવતા હોય અને જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય અને જો તમારા બાળકોને કોઈ એવી સમસ્યા છે તો મિત્રો તમારે શું કરવાનું છે? તો તમારે એક ફટકડીનો ટુકડો લેવાનો છે અને કાચના ગ્લાસમાં પાણી ભરીને તેની અંદર નાખવાનો છે. મિત્રો, ખાસ ધ્યાન રાખો કે તમારે આ પાણીને પીવાનું નથી.
જે પણ વ્યક્તિને ખરાબ સપનાઓ આવતા હોય કે તમારું બાળક ઊંઘી ન શકતું હોય કે પછી તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તમારે તમારા બેડની નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાત્રે રાખી દેવાનો છે. અને મિત્રો, સવારે ઉઠીને તમે તમારી માટે આ ઉપાય કર્યો છે તો તમારે તમારા માથા ઉપરથી ત્રણ વખત ફેરવીને ઉતારી લેવાનો છે અને તમારે આ પાણીને બાથરૂમમાં જઈને ફેંકી દેવાનું છે. મિત્રો, આવું તમારે ત્રણ દિવસ સુધી કરવાનું છે અને કોઈ પણ દિવસ તમે જેની શરૂઆત કરો છો, એટલે કે આ ઉપાય કરવાની શરૂઆત કરો છો, તમે જોશો કે તમને ખરાબ સપનાઓ આવતા બંધ થઈ જશે અને તમને ઊંઘ પણ સારી આવશે. જો મિત્રો તમારી કોઈ દુકાન હોય, તમારો કોઈ બિઝનેસ હોય કે તમને નાનો વેપાર કરી રહ્યા છો અને તમારું બરાબર રીતે કામ નથી ચાલી રહ્યું અથવા તો તમારો ધંધો ચાલતો ન હોય, કોઈ પ્રોબ્લેમ આવી જતા હોય, તમને એવું લાગી રહ્યું છે કે જગ્યા ઉપર વાસ્તુ દોષ થઈ રહ્યો છે અથવા તો કોઈ નેગેટિવિટી આવી ગઈ છે, તો મિત્રો આ સમસ્યા તમારા ઘરમાં પણ થઈ શકે છે. તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક ખૂબ થાય છે પરંતુ પૈસા ટકતા નથી અથવા તો ક્યારેક ક્યારેક પૈસાની આવક જ બંધ થઈ જતી હોય છે, ઘરમાં નેગેટિવિટી ઘર કરી ગઈ હોય, તમને એવું લાગી રહ્યું છે કે કોઈની ખરાબ નજર તમારા ઘરમાં લાગી ગઈ છે અને જો આવું પણ નથી કરવા માંગતા તો તે પાણીને હાથમાં લઈને આખા ઘરમાં કે ઓફિસમાં છાંટી શકો છો. મિત્રો, અમે અહીં તમને ત્રણ વિકલ્પ બતાવ્યા, તેમાંથી તમે કોઈ પણ કરી શકો છો. મિત્રો, ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે તમે જ્યારે આ ઉપાય કરો છો ત્યારે તમારે માત્ર ત્રણ દિવસ સુધી કરવાનો છે, વચ્ચે એક દિવસ પણ તમારે ચૂકવાનું નથી, નહીતર ઉપાય ફેલ થઈ જશે એવું માનવામાં આવે છે. એટલા માટે મિત્રો ત્રણ દિવસ સુધી લગાતાર તમારે આવું કરતું રહેવાનું છે. અને મિત્રો, આ ઉપાય કરવાથી તમને કોઈ લાભ નથી થતો તો તમે દરેક મહિને આ ઉપાય કરી શકો છો, એટલે કે મહિનાના ત્રણ દિવસ આવી આવી રીતે કરી શકો છો અથવા તો મહિને એકવાર પણ કરી શકો છો. પરંતુ યાદ રાખો, તમારે સતત ત્રણ દિવસ આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમારા ઘરમાં કંઈ પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે ઉપાય કરશો તો તમારા ઘરમાં ભવિષ્યમાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે, હંમેશા પ્રોબ્લેમ દૂર રહેશે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જશે, સકારાત્મકતા વધી જશે, કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તે પણ દૂર થઈ જશે. હવે મિત્રો, આપણે મુશ્કેલીઓની વાત કરીએ કે તમારા જીવનમાં મુશ્કેલીઓ આવતી હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે ફટકડીથી ઉપાય કરી શકાય. તો જ્યોતિષ શાસ્ત્ર મુજબ તેની વિશે વાત કરીએ. જો મિત્રો તમારા ઘરની અંદર ઘણા બધા પ્રોબ્લેમો આવી રહ્યા હોય કે પછી તમને ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય કે પછી તમને પૈસા તો આવતા હોય પરંતુ ખર્ચ થઈ જઈ ખર્ચ વધારે થઈ જતા હોય, અથવા તો તમારા પૈસા કોઈને તમે આપ્યા હોય અને તમારા પૈસા તે પાછા ન આપતા હોય, અથવા તો તમારે ઘરમાં પૈસા જ ના આવતા હોય, અથવા તો તમે ધન સંપત્તિને લઈને કોઈ કોઈ પણ પ્રોબ્લેમમાં તમને સતાવી રહ્યો હોય તો તમારે શું કરવું છે જોઈએ તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્રના જણાવ્યા મુજબ તમારે એક કાચનું વાસણ લેવાનું છે. કાચના વાસણની અંદર તમારે એક ફટકડીનો ટુકડો નાખી દેવાનો છે. હવે મિત્રો, તમારે તે વાસણની તમારા ઘરની ઉત્તર દિશા તરફ તમારે રાખી દેવાનો છે. મિત્રો, આ વાસણને ઉત્તર દિશા અથવા તો તમે કોઈ એવી જગ્યાએ રાખો ત્યાં કોઈને દેખાય નહીં તેવી જગ્યાએ પણ રાખી શકો છો. અને તમે તમારા ઘરમાં કોઈ ઊંચું સ્થાન હોય ત્યાં પણ તમે આ વાસણને રાખી શકો છો. મિત્રો, ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો, કોઈ ટાઈમ લિમિટ નથી અને કોઈ વાર જોવાનો પણ નથી. પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે મિત્રો, આ ઉપાય જ્યારે પણ કરો ત્યારે તારીખ જોઈ લેવાની. કન્ટિન્યુ તમારે એક મહિના સુધી આ ઉપાય કરવાનો રહેશે, એટલે કે એક મહિના સુધી તે વાસણને ઉત્તર દિશા તરફ તમારા ઘરની ઉત્તર દિશા તરફ તમારે રહેવા દેવાનું છે. હવે મિત્રો, જ્યારે પણ એક મહિનો પૂરો થઈ જાય છે પછી તમારે તેમાંથી ફટકડી લઈ લેવાની છે અને તે ફટકડીને તમારી આસપાસ કોઈ નદી હોય અથવા તો તમારા ઘરની આસપાસ કોઈ વહેતું પાણી હોય ત્યાં જઈને તમારે તેને પધરાવી દેવાની છે. અને જો તમને આવું કોઈ પાણી નથી મળતું તો તમારે કોઈની એવી જગ્યાએ જવાનું છે જ્યાં કોઈ ન હોય, સુમસાન જગ્યા હોય, ત્યાં જઈને આ ફટકડીના ટુકડાને ફેંકી દેવાનો છે. હવે મિત્રો, વાત કરીએ કે તમને સંબંધોમાં કોઈ પ્રોબ્લેમ આવી રહ્યા હોય, જેમ કે પતિ પત્નીનો સંબંધ, મા બાપનો સંબંધ કે પછી કોઈ બીજા સંબંધો સાથે તમારા ઝઘડાઓ થતો હોય કે તમારા ઘરની અંદર નાની નાની વાત ઉપર ઝઘડાઓ થઈ જતા હોય, જલ્દી ક્રોધ આવી જતો હોય, નાની નાની વાતમાં ઘર ઉપર ઘરના વાળા ઘરનાઓ ઉપર ક્રોધ કરતા હો અને તમારા સંબંધને એવું લાગતું હોય કે તમારા સંબંધ દૂર થઈ જઈ રહ્યા છે, અથવા તો તમને એવું લાગી રહ્યું છે કે તમારી પત્ની અથવા તો તમારો પતિ તમારાથી દૂર થઈ જઈ રહ્યો છે, તો તમારે જ્યોતિષ શાસ્ત્ર મુજબ અમે જે કહીએ છીએ તે ઉપાય તમારે કરવાનો છે. સૌથી પહેલાં તમારે કાચનું વાસણ લેવાનું છે, એટલે કે કાચનો વાટકો લેવાનો છે અને તેની અંદર તમારે બે ફટકડીના ટુકડા નાખવાના છે. પહેલા ઉપાયમાં આપણે એક ફટકડીનો ટુકડો નાખ્યો હતો, હવે તમારે બે ટુકડા નાખવાના છે અને પછી તમારે આ વાસણને દક્ષિણ દિશા તરફ રાખવાનું છે. પહેલા ઉપાયમાં આપણે ઉત્તર દિશા તરફ રાખ્યું હતું, આ ઉપાયમાં તમારે દક્ષિણ દિશા તરફ રાખવાનું છે. મિત્રો, જે પણ સાઈઝના ટુકડા રાખો છો તે, પરંતુ તમારે તે ટુકડા એક સરખા હોય એ ધ્યાન રાખવાનું છે, પરંતુ બે ટુકડા તો જરૂર રાખવાના જ છે. મિત્રો, હવે એને જેમ કહ્યું તે પ્રમાણે તમારે એક મહિના સુધી ત્યાં જ ફટકડીને રહેવા દેવાની છે, એટલે કે દક્ષિણ દિશા તરફ રહેવા દેવાની છે અને પછી તમારે કોઈ નદીમાં જઈને અથવા તો સુમસાન જગ્યા ઉપર જઈને તે ફટકડીને ફેંકી દેવાની છે. મિત્રો, આ ઉપાય એકદમ કારગર છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારે તમારા ઘરમાં જે ઉપર પ્રમાણે પ્રોબ્લેમ હશે બતાવ્યા તે બધા જ દૂર થઈ જશે. તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થશે. તમારા ઘરમાં ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ તમને ક્યારેય નહીં સતાવે. તો મિત્રો, આ હતા ઘણા બધા એવા ફટકડીને લગતા ઉપાયો જે જ્યોતિષ શાસ્ત્ર મુજબ આજે અમે તમને જણાવ્યા છીએ. મિત્રો, અમારી ચેનલ કે અમે કોઈ વિડીયોને સમર્થન કરતા નથી કે કોઈ વિડીયોની પુષ્ટિ પણ કરતા નથી. અમારો હેતુ મિત્રો માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. મિત્રો, વિડીયોમાં જણાવેલ વસ્તુનો ઉપયોગ કરતા પહેલા નજદીકી સંબંધીની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.